બીપીસીએલના ટેન્કરમાંથી ડીઝલની ચોરીના કૌભાંડનો પર્દાફાશ થયો છે. પાંચની અટકાયત કરી રૂપિયા અઠ્યાવીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો. ડીસીપી પન્ના મોમાયાની ટીમે વોચ રાખી ડીઝલ ચોર ગેંગને રંગે હાથે ઝડપી પાડી. વડોદરા નજીકના જાહેર સાહસોમાંથી પેટ્રોલિયમ પેદાશો લઈ નીકળતી ટેન્કરોમાંથી પેટ્રોલ ડીઝલ ચોરવાના કૌભાંડનો ફરી એકવાર પર્દાફાશ થયો છે. ડીસીપી પન્ના મોમાયાના નેજા હેઠળ ગઈ રાત્રે ત્રાટકેલી પોલીસે ડીઝલ ચોરતી ગેંગને રંગે હાથે ઝડપી પાડી રૂપિયા અઠ્યાવીસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. જાહેર સાહસોમાંથી નીકળતી ટેન્કરોને આંતરી લઈ કિંમતી કેમિકલ અને પેટ્રોલિયમ પેદાશો ચોરી લેવાનું મોટા પાયે ષડયંત્ર ચાલતું હોવાના ભૂતકાળમાં અવારનવાર કિસ્સાઓ બન્યા હોવા છતાં કાળા સોનાના સોદેગારો સક્રિય છે, જેથી પોલીસ કમિશનરે તમામ અધિકારીઓને આ બાબતે નજર રાખવાના આદેશ આપ્યો હતો. દુમાડ ચોકડીથી છાણી સર્વિસ રોડ વચ્ચે નીલકંઠ ટ્રેક્ટરની ગલીમાં ધ્રુવલ ટ્રાન્સપોર્ટ પાસેના પ્લોટમાં આવી જ રીતે ભારત પેટ્રોલિયમની ડીઝલ લઈ જાંબુઘોડાના નીલકંઠ પેટ્રોલ પંપ ઉપર જવા નીકળેલી ટેન્કરમાંથી ડીઝલ ચોરી કરવામાં આવી રહ્યું હોવાની વિગતો મળતા ડીસીપી ઝોન ચારના પન્ના મોમાયાની સૂચના મુજબ સમા પોલીસ સ્ટેશનના પીઆઈ એમ બી રાઠોડ અને ટીમે વોચ રાખી હતી.